જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને શિવાંગીના ભગવત સ્મરણ. ૨૫૨ વૈષ્ણવોની વાર્તામાં પ્રથમ વૈષ્ણવ નાગજી ભટ્ટ અને એમનો વાર્તા પ્રસંગ છઠ્ઠો આપની સમક્ષ લઈને આવ્યા છીએ. વૈષ્ણવો પસંદ પડે તો અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું જરા પણ ભૂલશો નહીં. તો નાગજી ભટ્ટ છે એ એકદા એટલે કે એક દિવસ શ્રી ગુસાઈજીના દર્શનાર્થે ગોધરાથી અડેલ આવતા હતા અને ત્યારે શ્રીજી દ્વાર અહીં આવે છે. તો અહીં તેઓ શ્રીનાથજીના દર્શન કરી અને રામદાસજી છે વગેરે સેવકો અને અન્ય જે સેવા ચાકરી કરનારાઓ છે એમને ભગવત સ્મરણ કરે છે. આ ટાણે રામદાસજી ભીતરિયા ત્યાં તમામ ભીતરિયાઓ તાવમાં પટકાયા હોવાથી સેવામાં તાણ પડતી હોવાનું નાગજી ભટ્ટને જણાવે છે. રામદાસ ભીતરિયા છે એને કહે છે કે તાણ પડે છે સેવામાં, બધાને તાવ આવ્યો છે. તદ ઉપરાંત તેઓ નાગજી ભટ્ટને થોડાક દિવસ ત્યાં રોકાઈને શ્રી ગોવર્ધનનાથજીની સેવા કરવા માટે કહે છે. આથી નાગજી ભટ્ટ છે એ સ્નાન કરી અને શ્રી શ્રીનાથજીની સેવામાં મંડી પડે છે. આ કારણે નાગજી ભટ્ટ શ્રી નાથદ્વારથી એક વિનંતી પત્ર દ્વારા શ્રી ગુસાઈજીને એક શ્લોક છે એ પાઠવે છે કે આ વાતની અંદર વૈષ્ણવો બે બાબત છે એ ઉલ્લેખનીય છે કે ભક્ત તો પ્રભુના જનોને પણ પ્રભુ સમાન જ લેખીને તેમની આજ્ઞા છે એ શિરે ધરે છે. તેથી જ તો નાગજી ભટ્ટ છે એમણે રામદાસની મુશ્કેલીમાં ધ્યાન છે એમાં એ મુશ્કેલી છે એમાં ધ્યાન દીધું અને એ મુશ્કેલી ધ્યાનમાં લઈ અને સ્નાન આદિથી નિવૃત્ત થઈ અને શ્રી શ્રીનાથજીની સેવામાં મંડી પડે છે. તો એમણે એક શ્લોક છે એ શ્રી ગુસાઈજીને લખી મોકલ્યો છે. તો આ શ્લોકનો ભાવાર્થ એ છે કે જલકમલનો સ્વાદ જાણવા હું એટલે કે નાગજી ભટ્ટ ભ્રમર રૂપ બનીને આવતો હતો, પણ માર્ગમાં હાથ લાગેલા સુવર્ણ કમળમાં લપેટાયેલો છું, પરંતુ મને જળકમળનો સ્વાદ છે એ નસીબ થતો નથી. અહીં તેમણે શ્રી ગુસાઈજીને જળકમળ તરીકે લેખાવ્યા છે. જેમ જળકમળમાં સુવાસ હોય છે તેમ શ્રી ગુસાઈજીમાં જ લીલારૂપ મકરંદ છે. શ્રી ગુસાઈજી તેનો અનુભવ છે એ નાગજી ભટ્ટને કરાવે છે અને તેથી જ તો નાગજી ભટ્ટે શ્રી ગુસાઈજીને જળકમળ તરીકે લેખાવ્યા છે. તેમણે શ્રી શ્રીનાથજીને સુવર્ણ કમળ તરીકે દર્શાવ્યા છે. આનું કારણ એ છે કે શ્રી શ્રીનાથજી પણ સઘળી લીલાઓ સહિત રસાત્મક હોવા છતાં શ્રી ગુસાઈજીના કૃપા વગર છે એમની અનુભવ છે એ થતો નથી.
આથી જ નાગજી ભટ્ટે શ્રી શ્રીનાથજીને સુવર્ણ કમળ કહ્યા છે. તો નાગજી ભટ્ટનો પત્ર વાંચીને એના પ્રત્યુત્તર રૂપે શ્રી ગુસાઈજી પણ બે શ્લોકો છે એ ટાંકીને નાગજી ભટ્ટને એક પત્રમાં પાઠવે છે. અને એ શ્લોકનો ભાવાર્થ એ છે કે આ શ્લોક એમ દર્શાવે છે કે બધાનું મૂળપણું સુવર્ણ કમળ હોવા છતાં ભાવવાળો એનો સ્વાદ લઈ શકે, એનો સ્વાદ માણી શકે તેમ છે. તેથી તમે ભાવયુક્ત બની અને શ્રી શ્રીનાથજીને સેવા તમે કરજો, તેથી તમને સુવર્ણ સર્વ પ્રકારનું છે, એટલે કે તમને સર્વ રસાનુભવનો સ્વાદ છે એનો અનુભવ તમે કરી શકશો. શ્લોકનો આવો એક અર્થ થાય છે અને બીજો અર્થ એવો પણ નીકળે છે કે પ્રિય મધુપ ભ્રમર, તું સુવર્ણ કમળમાં લપેટાયેલો છે, તેથી તને તો જળકમળ પાસે માણવા માટે ખૂબ જ રસ મળશે. એટલે કે તું શ્રીનાથજીની સેવામાં છો ને તો મારો રસ તું વધારે છે એ મેળવી શકીશ. આમાં બે શ્લોકયુક્ત પત્ર છે શ્રી ગુસાઈજીએ નાગજી ભટ્ટને કાસદ દ્વારા શ્રીનાથજી દ્વાર છે એ પાઠવે છે. એ પત્ર વાંચીને નાગજી ભટ્ટે શ્રી ગુસાઈજીના દર્શનની ઉત્કંઠા એને થાય છે. ત્યાં જ બે ત્રણ ભીતરિયાઓ છે એનો તાવ ઉતરી જવાથી તેઓ શ્રીનાથજીની સેવામાં પુનઃ જોતરાઈ જાય છે અને આથી પોતે હવે શ્રી ગુસાઈજીના દર્શનાર્થે જશે એમ નાગજી ભટ્ટ રામદાસજીને જણાવે છે. આથી રામદાસજી છે જેવી તમારી મરજી, અહીં રહેશો તો શ્રી મહારાજની સેવા તમે કરશો અને ત્યાં જશો તો શ્રી ગુસાઈજીની સેવા કરશો. તમે તો બંને તરફ છે એ બરાબરનું સુખ તમને છે એમ નાગજી ભટ્ટને જણાવે છે. તો બંને વચ્ચેના આ સંવાદ પછી નાગજી ભટ્ટ શ્રીનાથજી બાબાની વિદાય યાચે છે અને શ્રી રામદાસજી વગેરે સેવકગણ તેમજ સેવા ટહેલ કરનારાઓની વિદાય તેઓ લઈ અને અડેલ છે પુનર્ગમન કરે છે અને અડેલ આવી શ્રી ગુસાઈજીના દર્શનની અભિલાષા પૂર્ણ કરે છે. શ્રી ગુસાઈજી પણ નાગજી ભટ્ટને મળી અને અતિ પ્રસન્ન થાય છે. આમાં નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીયા હતા. હવે એમનો વાર્તા પ્રસંગ છે એ બીજો લઈએ છીએ કે એક વખત નાગજી ભટ્ટે શ્રી ગુસાઈજીને વિનંતી પત્ર દ્વારા કરી. કેવી વિનંતી કરી? એમાં એમણે એવું દર્શાવ્યું હતું કે મહારાજ, શ્રી આચાર્યજી મહાપ્રભુજીના ગ્રંથો શ્રી સુબોધિનીજી, નિબંધ અને અવિનાપણમ લપ્પણી તેમજ અનેક રહસ્ય ગ્રંથો છે, પણ હું તો અલ્પમતિ ધરાવું છું. તેથી આપ કૃપા કરીને માર્ગનું રહસ્ય મને સંક્ષિપ્તમાં લખીને મોકલો, જેથી આપની કૃપા થકી હું મારી અલ્પમતિ અનુસાર તેને કંઈક અંશે સમજી શકું. શ્રી ગુસાઈજી આ પત્ર છે એ ગોકુળમાં એમને મળે છે ગુસાઈજીને, જે વાંચીને તેઓ બે શ્લોક લખી અને નાગજી ભટ્ટને મોકલે છે. આ બે શ્લોકમાં શ્રી આચાર્યજીનું પ્રાગટ્ય, માર્ગનું ફળ તેમજ માર્ગનું રહસ્ય જેવા મુદ્દાઓ છે એ સમાવિષ્ટ હતા. અને આ બે શ્લોક છે એનો અર્થ તમને જણાવીશ.
કે આમ શ્રી ગુસાઈજીએ રહસ્ય ફલના બે શ્લોકો નાગજી ભટ્ટને લખીને પાઠવ્યા. આ બે શ્લોકનો ભાવાનુવાદ એવો છે કે શ્રી વલ્લભાચાર્યજીના માર્ગમાં શ્રી ઠાકોરજીનું પ્રાગટ્ય છે અને આ બે અને એ જ ફળ છે. શ્રી ઠાકોરજીનું પ્રાગટ્ય છે અને એ જ ફળ છે. તેમાં અવ્યભિચારી ભક્તિ, એમાં જ નિષ્ઠાપૂર્ણ ભક્તિનો હેતુ છે એ સમાવિષ્ટ છે. અનન્યતા ધરાવનારાઓ માટે નવધા નવ પ્રકારની ભક્તિ હોય છે. આ પૂર્વે નવધા ભક્તિમાં એક એક ભક્તિ છે એ 9 જણાએ કરી હતી અને એનું નિરૂપણ છે એ શાસ્ત્રમાં છે. તેનાથી વિલક્ષણ શ્રી આચાર્યજી મહાપ્રભુજીનો જે માર્ગ છે તેમાં અધિક અર્થાત વધારાની દસમી એવી પ્રેમ લક્ષણા ભક્તિનો રસાવેશ થાય છે. તેનું હેતુ શ્રી ગુસાઈજીએ દર્શાવ્યો છે. અને નવધા ભક્તિ મહામાયા સંયુક્ત છે, મહામાયાથી સંકળાયેલો છે અને યુક્ત દસમી ભક્તિ તે પ્રેમ લક્ષણા ભક્તિ છે, જે સર્વ કાર્યમાં પ્રેમ સંયુક્ત છે, અર્થાત પ્રેમથી સંકળાયેલી છે. તેથી આ દસમી પ્રેમ લક્ષણા ભક્તિ એ શ્રેષ્ઠ છે. શ્રી ગુસાઈજીએ આ પ્રેમ લક્ષણા ભક્તિનો આશય નાગજી ભટ્ટને લખી મોકલ્યો હતો. એમાં તેમણે જણાવ્યું હતું કે સુંદર નેત્રોવાળા વ્રજ ભક્તોના ભવનમાં પ્રભુ લાસ્ય નૃત્ય રાસ આદિ ક્રીડાઓ કરે છે. તેથી એમાં વ્રજ ભક્તોના ભાવોની હર હંમેશ ભાવના છે એ કરવી જોઈએ, કેમ કે તો જ સર્વફળનો અનુભવ થાય. આ પત્ર વાંચી નાગજી ભટ્ટ છે એ તો ખૂબ જ હરખપદુડા થઈ ગયા હતા. તો આચાર્ય શ્રી મહાપ્રભુજીએ જે રીતે દામોદરદાસના હૃદયમાં ગુપ્ત વાતો કરી માર્ગનું રહસ્ય પ્રસ્થાપિત કર્યું હતું, તે જ પ્રમાણે શ્રી ગુસાઈજીએ પણ ઉક્ત એવો પત્ર છે એ દ્વારા નાગજી ભટ્ટના હૃદયમાં માર્ગનું રહસ્ય ફળ છે એ સ્થાપિત કર્યું છે. અને આ શ્લોક આવા ગૂઢ ભાવ સ્વરૂપ હોય તેનો વધુ વિસ્તાર અહીં કર્યો નથી, તેનો વિગતે છે એ ચિતાર આપ્યો નથી. અને એકવાર શ્રી ગુસાઈજી દ્વારિકા પધાર્યા હતા. હવે નવો પ્રસંગ કહું. ત્યારે એક સાંઢ ઉપર કેરીઓ લાદીને નાગજી ભટ્ટ છે એ શ્રી ગુસાઈજી સમક્ષ ઉપસ્થિત થયા. કેરીઓ જોઈ અને શ્રી ગુસાઈજી આ કેરી પોતે નહીં સ્વીકારે એમ નાગજી ભટ્ટને કહે છે. અને શ્રી પ્રભુના શ્રી મુખે આ વાત સાંભળી કેરીઓ ત્યાં જ રાખી અને તે જ ક્ષણે નાગજી છે એ ગોધરા આવ્યા. ત્યાંથી બે ઊંટ ઉપર કેરીઓ રાખી 7 દિવસ છે પંથ કાપી શ્રીનાથ દ્વાર આવ્યા. એ પછી એક ઊંટ પરની કેરી રામદાસ ભીતરિયાને સોંપે છે અને રામદાસ પાસે પહોંચ લખાવી અને ત્યાંથી નાગજી ભટ્ટ છે એ ગોકુળ પહોંચે છે. બીજા ઊંટ પરની કેરી ગિરધરજીને સુપરત કરી અને દંડવત કર્યા અને પછી પહોંચ છે એનો પત્ર લઈ અને પુનઃ ગોધરા આવે છે.
ત્યાંથી ઊંટ પર કેરીઓ લાદીને દ્વારકા જાય છે. તે વેળાએ શ્રી ગુસાઈજી છે એ દ્વારિકાથી ગોકુળ પધારતા હતા. ત્યાં માર્ગમાં કેરીઓ લઈ અને નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજી સામે જાય છે. તેમને દંડવત કરી અને કેરીઓ તેમની સમક્ષ ધરે છે અને બે પત્રો પ્રભુના હસ્તમાં છે એ મૂકે છે, જે વાંચીને શ્રી ગુસાઈજી અત્યંત હર્ષ ઉલ્લાસિત થાય છે. તત્પશ્ચાત શ્રી ગુસાઈજી છે એ રસોઈ કરે છે અને કેરીઓનો ભોગ ધરે છે. બાદમાં પ્રભુ એટલે કે શ્રી ગુસાઈજીએ આરોગ્ય છે. શ્રી ગુસાઈજીએ તેમના શ્રી મુખે નાગજી ભટ્ટની ખૂબ સરાહના, ખૂબ ખૂબ જ વખાણ કર્યા અને ભરપેટ પ્રશંસા કરી. તેથી નાગજી ભટ્ટે મનમાં અતિ આનંદ છે એ થાય છે અને તેમને મન મોરલો એમનો છે એ નૃતન એટલે કે નાચવા માંડે છે. આમ નાગજી ભટ્ટ આ રીતે શ્રી ગુસાઈજીના ચરણારવિંદમાં ભાવ અનુરક્ત ભાવથી રંગાયેલા રહેતા હતા અને નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજી પાસેથી નામ પામ્યા હતા. શ્રી ગુસાઈજીની કૃપા તેમનું ચિત્ત શ્રી ગુસાઈજીમાં સદાકાળ એક જ સમાન રહ્યું હતું અને શ્રી ગુસાઈજી નાગજી છતાં 6 વાર દ્વારિકા પધાર્યા અને 6 એ 6 વખત નાગજી ભટ્ટે ત્યાં જ તેઓ ગુસાઈજીને ત્યાં ઉતર્યા હતા. તો નાગજી ભટ્ટને ત્યાં જ શ્રી ગુસાઈજી ઉતર્યા હતા. તો અહીં શ્રી નાગજી ભટ્ટ છે અને શ્રી ગુસાઈજી વચ્ચે ચાહત, બંને વચ્ચેનો જે પ્રેમ ભાવ છે એ સ્પષ્ટ રીતે દ્રષ્ટિગોચર થાય છે. નાગજી ભટ્ટના પ્રેમને વશ થઈ અને શ્રી ગુસાઈજી 6 વાર દ્વારિકા પધાર્યા ત્યારે 6 એ 6 વખત નાગજી ભટ્ટના ઘરે જ તેઓ ઉતર્યા હતા. તો ગોધરામાં શ્રીનાથજી ભટ્ટને, શ્રી નાગજી ભટ્ટને ત્યાં શ્રી ગુસાઈજીની બેઠક હતી. એકદા શ્રી ગોકુળનાથજી દ્વારિકા પધારે અને માર્ગમાં ગોધરા આવે છે. સ્વયં ગોકુળનાથજી જ ગામ લોકોને નાગજી ભટ્ટના ઘર અંગે પૃચ્છા કરે છે અને તેમનું ઘર દેખાડવા માટે ગામ લોકોને જણાવે છે. પરંતુ નાગજી ભટ્ટના કોઈ વંશજો છે એ ત્યાં નહોતા અને મકાન પણ ખંડેરમાં ફેરવાઈ ગયું હતું. એ બધી જગ્યા છે એ ગામ લોકો શ્રી ગોકુળનાથજીને બતાવે છે. તો તે પણ ત્યાં છે બધું શુદ્ધ કરીને કતાન દઈ અને શ્રી ગોકુળનાથજી છે એ ભોગ ધરે છે અને પછી ઘનશ્યામજી દ્વારિકા છે એ પધારે છે ત્યારે નાગજી ભટ્ટનું ઘર અને શ્રી ગોસાઈજીની બેઠક તેઓ સમરાવે છે અને ભોગ પણ ધરાવે છે. આ નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તાનો કોઈ પાર નથી, તેથી તેમની વાર્તા છે એ ક્યાં સુધી કહેવી. તો વૈષ્ણવો, આમની અંદર આપણે 3 વાર્તા પ્રસંગો છે આ વિડીયોમાં ઉમેરેલા છે, ખાસ યાદ રાખજો. અને અહીં પણ પ્રથમ વૈષ્ણવ છે એ શ્રી નાગજી ભટ્ટની વાર્તા અહીં પૂર્ણ થાય છે. આવા વૈષ્ણવોના ચરણોમાં કોટી કોટી દંડવત પ્રણામ અને શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. સર્વ વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. આવા જ બીજા સત્સંગના વિડીયો સાંભળવા એ લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો.